હમણાં તમને સહેલું બતાવું, એ જુઓ તમે, બીક લાગે એવું સહેલું. ફાઇનલી તો આવી ગયો છે કોલ આપણા હાથમાં. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. અને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે, વાગવામ થયા છે સવા આઠ જેવું થયું છે. અને અત્યારે જવાનું છે આપણે મામાના ઘરે ભાયાવદર, કારણ કે ત્યાં જમણવાર જેવું છે. એટલે પપ્પાની તો ડાયરેક્ટ સુરતથી ત્યાં જ વહી આવ્યા છે ને હવે આપણે ગાડી લઈને જવાનું છે. હાલો બૂટ બૂટ પહેરીને પછી ભાગી. હાલો ભાદર ડેમ જોઈ લ્યો, જો દેખાય નહીં ભાદર ડેમ છે. આ એની નાની હુની નદીઓ છે, આ ભાદર ડેમ જ કહેવાય. એનું પાણી જેતપુર લગી જાય. હાલો તો પિસ્તાલીસ કિલોમીટર એવું છે, જવા દે હવે. દેડી પૂગવા આવ્યો છું ને અત્યારે જો પેટ્રોલ પંપે ઊભો છું, હવા બવા ભરાઈ લીધી છે, હવે જવા દે. હવે બહુ આઘું નથી ભાઈ, હવે થોડુંક જ હશે. તો હાલો હવે ત્યાં જઈને મળીએ. હાલો તે મામાના ઘરે પૂગી ગયો, જો બેઠો છું હું ને યુગ બેઠા. હજી હમણાં જ પૂગી ગયો, હજી મારા પપ્પાની સુરતથી નથી પૂગ્યા, એ અને કંઈક હજી દસ પંદર મિનિટ થાય. હું પૂગી ગયો છું, હું ને યુગ બેઠા છીએ એવું છે. પછી જવાનું જમવા બારક વાગે એટલે જાહું.
જો અત્યારે મમ્મી ને મામી ની બધા જો દાણા હમા કરે છે.
હાલો દાણા હમા કરવા માંડવીના.
કોઈ નહીં આવે,
ધાર્મિક
હમા કરાવવાના હોય ને તો કોઈ નહીં આવે.
માંડવી વાવવી હોય ને મામાને.
અત્યારે જાય છે મામાને વાડીએ. જો ઓન the way થઈ ગયા છે. હમણાં તમને સહેલું બતાવું, એ જો તમે બીક લાગે એવું સહેલું છે. હું ને યુગ બે જાય છે. જો હાલો, જો આગળ જતા હતા ને તો જો આ વરસાદની પડેલી રહી. હવે એટલી જગ્યામાં જ જવાનું થાય નેળમાંથી. હાલો તો મામાને વાડીએ પૂગી ગયા છીએ. આમ જો સાધન સામગ્રી બધી, ટ્રેક્ટર ને સનેડો ને હલર ને. આમ જો આંબલીમાં કોલ આવ્યો ઈ આંબા એમ છે નહીં, નકર તો ખાવાની મજા આવે. હવે ઈ લ્યો અંબા હે તાર કીધે.
ક્યાં છે?
હા અહીંયા રહ્યો.
ભાઈ છે ભાઈ હું કામ મેં તો જાય
અરે હમકો તુમસે પ્યારા કોન, હમકો તો તુમસે એક અંતર.
નહીં પતા નહીં.
એટલે આનથી હં ભાઈ જોજી લે.
ભાઈ
હાલ્યો જા વાંડિયા જા નહીં તો લઈ લઈ. હાલો આકલ લઈ આવ્યો છે યુ. અરે એટલે આ તોય ન આવે.
હમ હમ આવી જાય, બસ લો આવી જાય, લો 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 આવી જાય, આવી જ જાય. આ ઓય ઓય ઓય
મને પાડી શકાય.
ગયા.
રહેન દો તો કોલ નથી હવે બધો.
ગયા, અભી તો તુમ ગયા.
એ હાલો, ફાઇનલી તો આવી ગયો છે કોલ આપણા હાથમાં. હવે જો અહીંયા પવડિયા છે એ બાજુ હાલ્યા જાય છે, હાલતા રહી જવું.
જાણ દો.
સોલાર પેનલ એ
હા,
ગારો ગારો. અરે
ટન ટન.
ઓહો, ખલાસ થઈ ગયા છે પવડિયા. દેશી છાશનું વલોણું અત્યારે કાઢીને સાફ સફાઈ કરીને તમને બતાવવા માટે જો સેટિંગ બેટિંગ કરે છે બધી ફેરવવાનું. અહીંયા માટલું રાખ દે એટલે પછી ફેરવવાનું દોરીએથી ઓલું. અમુક ટપ થઈ ગયું કમ્પ્લીટ. આવી રીતના ફેરવવાનું. ઓહો, બહુ આગેથી નીકળી ગયું. ત્રણ ચાર આટી મારી દ્યો નહીં. આ ગોફણ લઈ બોલ્યો. અરે જાગની જાગ
જીજી.
હમ.
થઈ ગયું.
ગમરે ગમર.
રેવડી રેવડી આ ફેર્યું.
પેલા આમ બાયું કસરત કરતી ને એટલે હાથ બાથ કાંઈ ન દુખતા, અને હવે પાણી પૂરીને બધું ખાઈને દુખાવો બહુ થાય.
હમ
પેલા જો આ દેશી આમ કસરત બહુ થતી, આમ સાઈઝ કરતા ને તે.
હમ
આ માટલું લઈ લે, આ માટલું રાખ્યું છે.
નીચે માટલું હોય પણ માટલું નાનું પડે છે.
માટલું નાનું પડે છે એટલે નથી રાખ્યું, તો ખાલી દેખાવમાં રાખ્યું. જઈ હેઠળ ફરે દેખાય, જ્યાં રહ્યું ને એ ફરે એટલે સાઈઝ કાયકા થઈ જાય અને માખણ ઉતરે એકલાસ. કસરત થતી પેલા, હવે બધું ગયું બધું. હવે બ્લેન્ડર આવી ગયા, ગાયકા થઈ જાય. આમાં કસરત સારી થતી હાથની,
હમ
આમાં પરસેવો વળી જાય, હાલ આવે બહુ, પછી સાઈઝ બહુ મીઠી થાય આની, મજા જ આવ્યા રાખે.
અત્યારે સાઈઝ કરો યુગ. હાલો હવે એમાં નાખો સાઈઝ.
આ ઘરે લઈ જવાની, સાઈઝ કરવાની પછી.
આ તો તમને ખાલી એમને બતાવવા બાંધ્યો ડેમો,
હાલો, ડેમો બતાવ્યો છે, ડેમો બતાવ્યો છે કે આમ સાઈઝ કરાય.
બાંધીને જુગાડ કરીને.
બાકી આને ગોરો મોટો લેવો પડે, ઘરે જઈને બધું કરવું પડે. થઈ જાય.
ઓહો, એ કુવામાં ડાયરેક્ટ.
આમ થોડોક ગયો. બોલો,
હવે હવે જો હવે જો પપ્પા તીકલ લે કુવાની.
તમે ખાલી જુગાડ, અહીંયા પાણી આવે ને અહીંયા પાણી આવે, એક ભૂંગળા નાખે બે કુંડી ભરાઈ.
હાલો ખેંચી લો.
આજ પૌવા બટેટાનો પ્રોગ્રામ છે, બધી સુધારે છે મામી ની બધા, અને બનાવવાના છે મારા પપ્પા કારીગર.
તો હું સ્વાદિષ્ટ.
એવું છે,
હા,
વઘારવા મળ્યા પપ્પા. હવે ઘરે જઈએ એટલે તમને બતાવી ખાવા બેસી ત્યારે કેવા બન્યા છે. હાલો બધા જમવા બેસી ગયા છે ફરતાઈ લાઈનમાં.
મીઠા મોરા એટલે તીખા લાગે.
હાલો તો જમી લઈ પૌવા બટેટા. જો હાલો પૌવા બટેટા ખાઈને હવે ગુલ્ફી ખાવા બેસી ગયા જો બધા.
ગુલ્ફી હાઈ ક્લાસ છે, સારી છે.
હા,
પૌવા બટાટા તીખા લાગ્યા? તીખા લાગ્યા.
ભડાકા કાઢી નાખ્યા એટલે મગાવી પડી, પછી યુગભાઈ લઈ આવ્યા.
હમ.